આજથી થોડાક દિવસ પહેલા ગીર સોમનાથના veraval તાલુકાના સુભાષ રોડ પર એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બનેવી અને શાળા વચ્ચે મનદુખ ચાલતો હતો અને તેના કારણે શાળા સાથે તેના સાગરીતો અને તેના સગા સંબંધીઓએ મળી બનેવીની જ હત્યા કરી નાખી. આ કરપીણ હત્યાનો બનાવ સામે આવ્યા બાદ વેરાવળની પોલીસ દોડતી થઈ હતી. આ મામલામાં કહેવાઈ રહ્યું છે કે અગાઉની જે બાબતોને લઈને મનદુખ ચાલતો હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં પૂનાભાઈ સોલંકી નામના આધેડ છે તે થોડાક દિવસ પહેલા વેરાવળના સુભાષ રોડનો જે વિસ્તાર છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન જે શાળા તેમજ તેમના સગા સંબંધીઓ છે તે લોખંડની પાઇપો, લાકડીઓ, પથ્થર સહિતના પ્રાણઘાતક હથિયારો સાથે પૂનાભાઈ સોલંકી ઉપર તૂટી પડે છે અને તેમને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવે છે. આ ઘટનામાં પૂનાભાઈ સોલંકીને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જો કે ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટના બાદ પૂનાભાઈ સોલંકીના જે પત્ની છે તેમના દ્વારા મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે ઘટનામાં બે મહિલાઓ સહિત 6 લોકો સામે પોલીસે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો હતો. તેમજ વેરાવળની સ્થાનિક પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ પણ કરી છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ગીર સોમનાથના ડીવાયએસપી, તેમને સાંભળો.
Veraval સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 19/12/2025ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે અનુસંધાને ફરિયાદી મંગુબેન ઉર્ફે મધુબેન પૂનાભાઈ સોલંકી નાઓની ફરિયાદ બીએનએસની કલમ 103(1) અને અન્ય જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ કુલ 6 આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપી તરીકે મુકેશ બધા, સંજય બધા, સંજય બધાની પત્ની ચંદા, મુક્તા કાના, મુક્તાનો દીકરો સુનિલ કાના તથા મુક્તાનો જમાઈ સાહિલ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે મંગુબેન, મંગુબેનના પતિ પૂનાભાઈને મંગુબેનના ભાઈ સંજયભાઈ તથા એની બહેન મુક્તા સાથે લગભગ 20એક દિવસ પહેલાં માથાકૂટ થયેલી, જે માથાકૂટના કારણનું મન દુઃખ રાખી મરણ જનાર છે પૂનાભાઈ એ પોતાના ઘરેથી શાક માર્કેટે જવા નીકળેલ, તે વખતે રસ્તામાં આ લોકો સાથે મળી અને એમને માથાકૂટ થયેલ અને આ જે 6 ઈસમોએ એક સાથે મળી અને તેમને પુષ્કળ માર મારેલ, જેના કારણે તેઓ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં ડૉક્ટર્સે તેઓને મરણ જાહેર કરેલ. આ જે બનાવ બન્યો છે એમાં આરોપીઓએ પથ્થર વડે આરોપીને ઢીંચણથી નીચે ઘૂંટી સુધી અને બંને હાથમાં માર મારેલ છે, જેના કારણે આરોપીનું મૃત્યુ થયું છે.
સાહેબ, આ કોઈ અગાઉ ગુના થયેલા છે?
હાલ અત્યારે આરોપીની કોઈ એવી ગુનાહિત વિગતો આવી નથી. હાલ જે આરોપી છે આરોપીએ જે એમના પત્ની મંગુબેન છે એમને પોતે ઘરે બેસાડેલ હતા અને એમના જે સાસરી પક્ષના લોકો છે એમની સાથે અગાઉ જે એમને મનદુખ ચાલતું હતું અને લગભગ 20એક દિવસ પહેલાં પણ એમને આ બાબતે એક માથાકૂટ પણ થયેલી, જેનું મનદુખ રાખી અને આ સાસરી પક્ષવાળાઓએ હાલ આ કૃત્ય કરેલ છે.
આપણે સાંભળ્યા હતા ગીર સોમનાથના ડીવાયએસપી, તેમણે આ મામલે ખુલાસો કર્યો છે. ઘટનાના હચમચાવતા સીસીટીવી પણ સામે આવ્યા છે. જો કે યુટ્યુબની કેટલી ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને આ દ્રશ્ય બતાવી શકતા નથી, પરંતુ આજે સમગ્ર ઘટના ક્રમ સામે આવ્યો છે, હત્યાનો બનાવ સામે આવ્યો છે, તેના કારણે હવે પોલીસે કાયદોની વ્યવસ્થા જાળવવા માટે કમર કસી છે અને આરોપીઓને જેલને સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.